આપણે પધાર્યા છે અને એ પ્રભુભાઈ દર વખતે સાલગીરીમાં આપણને માતાજીના જે નોરતા ચાલુ થાય ને એ નોરતાની અંદર આ કાર્યક્રમ રાખે છે. એ ખૂબ ભાગ્યશાળી છે. મા આદ્યશક્તિનો વાસ છે અને એ આપણને મા વિશે ભક્તિ કરો અને માના આધારે જીવન જીવો એનું આપણને ઉદાહરણ આપણે પ્રભુભાઈ આપણને આપેલું છે. અને તેને આજે આપણે આજ આજુબાજુમાં આપણે જોઈને આપણે એનું આપણું પાલન કરવાનું છે અને માતાજીને અને શિવજીને આધારે આપણે જીવન જીવવાનું છે. અહીં થોડો ચોદરામાં બોલી એટલે તું મારે જરાક હમજ પડે તે કહી અમે આપણે તે ગુણસદામાં મોરારી બાપુ આવલો અને મોરારી બાપુ છે ને નવ દિવસ સુધી કથા કરી તું મારે બધા છે તે કહે ઉનાયો તેમ છતાં એ સનાતન ધર્મની ચિંતા કરી. હા, તો સનાતન ધર્મની વાત કરી અને સનાતન ધર્મને જાગૃત રાખવા માટેની વાત કરી. મંત્રી હોય હાજ્યા મંત્રી યારી ચર્ચા કરી, પણ એ કાજા મંડ અહીંયા તે યારે એક બહુ મોટી ચિંતા વ્યક્ત કરી હતી. અને ત્યારે કામ આપણે જે સમાજ કરતો હતી આ કહતું આમ આપણે તો મોરારી બાપુ આગળ આપણે તો ના બોનાતો, પણ આજે મોરારી બાપુ કાંઈ નહીં પણ તું અહીંયા આય તે વાત કરતો આમ કે અમારે સમાજની અંદર એક બાલુ મહારાજ, એક અંતા મહારાજ અને આપણે ગાયક આપણે મહેશભાઈ એના જે કામ કદો ને એ બહુ મોટો કામ કદો, પણ આપણે આદિવાસી કોઈ ગણતું કામ નહીં. બોલો જગદંબા માત કી, દેવમોગરા માત કી, દેવી મારી ગોલ દેવ દેવ કી. તે ઈ બધા દેવો આપણે પાછળ કે કે આવે ને કેવી રીતે આવે તી મારે તુમે કહેવાના કા ઈ દેવે આપણે હે કહો તેમ કે અમારે મહાકાળી કુળદેવી આ હે, તો મહાકાળી એ કહે કે મારે સમાજને ઉત્થાન માટે પાવાગઢ થી નહાય આવ્યા. તે ત્યાં આપણે સમાજની અંદર આપણે યારી બધા દેવો મૂકીને એકાથી આવી દેવલી મળી મથુરાથી આવ્યા. હો ગોવાલ દેવ કાં થયો? ઓ ભગવાન કૃષ્ણ દેવકી મારીને દીકરો આ ઓ દ્વારકાધીશ પોતે આવ અને એ આમ આ રિવિયારે રતન તે અમખી ડોગરી રૂકમણીયા એ બધે આપણે સમાજમાં કહે આવે કે આપણે મહાકાળીમાં આવને આપણે શિવને ભક્તામ અને શિવને ભક્તાને જેને મહાકાળીને જે વાસ હતો તે કોઈ દી યમરાજ નહીં આવે. મારે આની ચર્ચા કરીને આવજો, યમરાજ થી કોઈ દી નહીં આવે અને ફરીને ફરી પાછો જન્મ અહીંયા આપણે તે પેદા હોય અને તે પાછા પાછા અહીંયા આપણે આપણે ધરતી પાર અને ચૌદ બ્રહ્માંડની અધિપતિ આદ્ય શક્તિ જગદંબા એ આપણે પાછા જીવને પાછા અહીંયા ભગત તરીકે બોકને અને અમે અમે બધા પ્રભુ એ અમે છે ને ભાઈ ટોપી પહેરાવી એટલે અમે દેવારા બનાવ્યા. તે દેવારે બનાવે ત્યાં એ ભક્તિ ચાલતી. આ આ મોરારી બાપુને તી કહો તમ તો ભક્તિ કીડા ચાની તો કીડા ચાની તા અમારે બધા ભગત ને ગુરુ એ ચાની તા વો અમારા સમાજની અંદર ચાલતા. અને આજે આજે સત્તાવીસ વર્ષ પહેલા હવે ડાંગની અંદર તોફાન ન આ વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ હોત તે અને શબરી થામ મેદો અને તે મોરારી બાપુની કથાઓ કરાવી આ માહિતી અને ત્યાં અહીંયા અહીંયા આવી જાય તું કોઈ અપતો નહીં એને રાત તો અમારે ત્યાં જે કાંઈ આ તે જે કાંઈ અનુભવમાં હોય, જે કાંઈ શક્તિ આપણે પાસે આ ત્યાંની ને અમે વાત કરતા, પણ પૂઠી જે કાંઈ જે કાંઈ હોતા તે બધો ઘણો બધો હતો, અમારે સહન કરવાના બહુ હતા, પણ એ માણે આધારે આપણે ભક્તિ ચાલતી અને માણે આધારે તમે જીવી જાયા. એ તો બધી બધી દરેક જાતની વસ્તુ અને ચિંતા ને બધો ચાની, પણ માણે ખોળામાં તમે જહા, શિવને ખોળામાં તમે જહા, તમારે કોઈ પણ દિવસ કોઈ તકલીફ નહીં પડે. અને એટલા માટે તમે આ કહો તો કા આપણે તે જે આપણે ભક્તિ ચાલતી આવી આ અને બિનો પદ ચલહી સુનહી બિનો કાના, કર બિન કર્મ કરે હી વિધિ નાના. એવો આપણે અમે બધા આધાર કાર્ડ કરાવતો ને તે નરસિંહ મહેતાએ આધાર કાર્ડ કરાવીનો, મારો એક તણો આધાર અરે સાંભળા ગીરધારી હે. વિચાર કરો હવે તો તો તે એવો આધાર કાર્ડ અમે કા કહતા કે આધાર કાર્ડ તમારે છે ને પાન કાર્ડ આદી લિંક કરા હે, તે ત્યાં ઊંડી નખીની ત્યાં ત્યાં નરસિંહ મહેતાએ અને ઊંડી નખીને તે લિંક કરીને આપી નહોતી તે જમાનામાં. તો નરસિંહ મહેતો હે કહતું આ કાય અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ જોજવે રૂપાનંદ પાસે હે કહતું હતું. અને તે તે હે કર્યો કા ગ્રંથ બરોબર કરી વાત ન કરી ખરી, જેને જે ગમે તે પૂજે હે કહતો આ, એટલે જેને જે ગમે તે પૂજે, આપણે એમાં કાંઈ નહીં પડવાનું. પણ તમે માણે અને શિવને તમે સાનિધ્યમાં જીવી ગયા, તમે ગણેશ પરિવારમાં તમે જીવી ગયા, તમારે કોઈ તકલીફ નહીં પડે. ત્યારે આજે તમારે દાખલો આપતો મારે અનુભવની વાત આ અને તે મારી અનુભવની વાત આ તુમ્હારે કહતો આમ એટલા માટે આપો આદિવાસી ને દેવી મોગીરા ઓ બાયા, દેવી બની ગઈ દેવે રાજુ મેના, મનવી રૂપ લીધેલો પેલા ગાભુ મે ઓ બાયા, દેવી બની ગેલી દેવે રાજુ મેના. આપો આદિવાસી ને દેવી મોગીરા ઓ બાયા, દેવી બની ગેલી દેવે રાજુ મેના.
આપો આદિવાસી મે દેવી મોગીરા ઓ બાયા, કુળ દેવી બનેલી દેવે રાજુ મેના. આદિવાસી કુળ દેવી બનેલી દેવે રાજુ મેના. આપો આદિવાસી મે દેવી મોગીરા ઓ બાયા, દેવી બની ગેલી દેવે રાજુ મેના. એ માને આપણે સંતાન, એને આપણે ભક્તિ કરવાની. એને સાનિધ્યમાં આખા બ્રહ્માંડની અન્નપૂર્ણા દેવી આ. અને કીદાને લઈને આવી? મહાકાળીને લઈને આવી. આ મહાકાળી કાંથી આવની? પાવાગઢથી આવી. અને તે કાં સુધી પહોંચો? ઉનાઈ માતાજી સુધી પહોંચો, તે સુધી આપણે ત્યાં દેવે આપણે આ વાસ કરને આવે. તમે વિચાર કરો તો આપણે એક બીજો કા જાય તેમ તેમ હે. ઓલો મોરારી બાપુએ ચિંતા કરી કાંઈ ખોટી હે? આપણે કાંઈ હે જાતે હે દા તમે હો. એટલા માટે મારે યા વિષયમાં કાંઈ ના બોલવો, પણ આપણે જી કાંઈ ચાલતો એ આપણે સમાજના જે આપણે કાંઈ ભોગાતા, આપણે આપણે સમાજના જે કાંઈ અનહા તે તીને લીધે આપણે ચાલતો. અને તે આજે સતત પ્રયત્ન કરતા ચાલીસ વર્ષથી એ બધા મહારાજ અમારે તે બધા લાગી રહ્યા. અને તે તમે આજે અહીંયા આવીને બેઠા. મારે તમારે હે કહો કે અહીંયા મોગલ હે આઠસો વર્ષનો રાજા રાજ ઉતનો, ત્યાં પુઠી અંગ્રેજો હે રાજા હો હજાર વર્ષ હે હોય, અને હજાર વર્ષ પુઠી આજે તમે અહીંયા આવીને કહે બેઠે કે તમારે મા બાપે તમે હિન્દુ રાખશે, તમે કોઈ ધર્મ મના જ જવા દે દે, એટલે તમે અહીંયા આવીને આવીને બેઠે. બોલો આદ્ય શક્તિ જગદંબા. હવે આ વધારે કાંઈ નહીં બોલવાનું. આજે તમે બહુ ઉત્સાહ અને આજે પ્રભુને બહુ મોટો ધન્યવાદ માનતો કે જો દર વખતે માણે નોરતાની અંદર કાર્યક્રમ રાખતો અને તે તે યાણે આજે એ સિદ્ધિ તમે દા અહીંયા પાસે કાજા સંપત્તિ કાંઈ નહીં હતી એદા એ માં કા કાંઈ નહીં આપતી. એટલે માને સાનિધ્યમાં તમે રહ્યા, જે માતાજીને આપણે જે કર્મ ગાવડો હોય, મા બાપની સેવા હોતી હોય અને ગુરુ વડીલને માન સન્માન મિલતો હોય, હા, તે આજે પ્રભુ જેવો આજે આજે બંગલા બનાત, બીજા કાંઈ બને નથી હે. હો, બોલો આદ્ય શક્તિ જગદંબા માત કી. અને આપણે મા બાપની તમે સેવા કરો અને મા બાપની સેવા કરીને તમારે જે કાંઈ પુણ્ય મિલી તે તમારે માટે તો આજે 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 છે ને તમારે આજે સ્વર્ગ સમાના. એ કઈ કઈ સામાન્ય કાંઈ નહીં. જે કાંઈ બાજુમાં ગમે તે હતો તે માટે માયા જ છે. કોઈ આજે ગમે તે રાજકીય વસ્તુ ચાલતી તેમાં માયા જ છે, પણ મા અને શિવને આધારે તમે જીવી જાયા. બોલો આદ્ય શક્તિ જગદંબા, દેવમોગરા.